આ છે પુનમ ઠાકોર. ધંધો કરો તો દુઃખ ભોગવવું જ પડે. હવે ભોગવો પુનમ ઠાકોર. અત્યારે હાલ ભરત અને પૂનમને વાત કરીએ તો તેમણે જેમ કે ડબલ મર્ડર કર્યા હોય તેવો કિસ્સો સામે આવે છે. તમે જોઈ રહ્યા છો જેમ કે ભાભરના ભરત તરીકે ઓળખાતો આ શખ્સનું નામ છે ભરત ઠાકોર અને તમે જોઈ રહ્યા છો જેમ કે આ જેમ કે છોકરી રહી એનું નામ છે પુનમ ઠાકોર. તો દોસ્તો, જેમ કે પૂનમે જેમ કે દશરથજી ઠાકોર જીકેટીએસની હત્યા કરી હોય તેવા સમાચાર મળ્યા છે. આ વરના જેમ કે દશરથજીના પૈસા હોય એવી રીતે આ વરના ગાડી લાયા હતા અને લગભગ જાણવા એવું પણ મળ્યું છે. આ તમે જોઈ રહ્યા છો તમામ આરોપી છે, એકનું નામ છે ભરત અને બીજા બે આરોપી ઓળખાતા નથી, પરંતુ દોસ્તો જેમ કે તેના સંબંધી હોય તેવું લાગે છે અને આ વરના ગાડી દશરથજીના નામે હોય તેવું જેમ કે જાણવા મળ્યું છે. અત્યારે હાલ દિયોદર પોલીસ સ્ટેશનની અંદર તે હાજર થયા છે. આ તમે જોઈ રહ્યા છો જેમ કે અત્યારે હાલ પૂનમ ઠાકોરનો પુનમ સાડી સો રુમ તમે જોઈ રહ્યા છો, એ પણ દોસ્તો વાત કરીએ તો દશરથજીના પૈસાથી બનાવવામાં આવ્યું હતું. ખરેખર દોસ્તો જેમ કે પૈસા લૂંટવાનો આ ધંધો હતો તેવું પણ જેમ કે સમાચારની અંદર જાણવા મળ્યું છે. અત્યારે હાલ તમને અમે આખો વિડીયો બતાવી રહ્યા છીએ, તમે જુઓ. હવે દોસ્તો તમે કહેશો કે દશરથજી કોણ છે, તો ચાલો તમને બતાવીએ. આ વ્હાઇટ શર્ટની અંદર ભરતજી જોડે ઊભા એનું નામ છે દશરથ અને બાજુમાં પુનમ ઠાકોર છે. ત્રીજો વ્યક્તિ કોઈ ઓળખાતો નથી. તારે આપણા બનાસકાંઠાના ભાભર તાલુકાના કડોસણ ગામનો ભાઈ ભરત ઠાકોર બે મર્ડર કરી નાખ્યા અને એ ભાઈ જે હાલ વ્હાઇટ શર્ટવાળો ભાઈ તો એ મર્ડર કરી નાખ્યું છે, એનું હવે જો ટોપી પહેર્યાનું મર્ડર કર્યું છે. ત્યારે હવે આખી જિંદગી મોજ કરશે, કારણ કે આખી જિંદગી હવે ભરત જેમ કે જેલની અંદર મોજ કરશે. ખરેખર દોસ્તો ખૂબ જ દુઃખની વાત છે કે જેમ કે આપણા જીકેટીએસ પ્રમુખનું તેમણે હત્યા કરી છે. દોસ્તો એકની પણ ડબલ મર્ડર કર્યા હોય તેવા સમાચાર મળ્યા છે. આ તમે જોઈ રહ્યા છો પૂનમ અને દશરથજી એનો બેનો જેમ કે વિડીયો જોવા મળી રહ્યો છે. તો ભરતજીએ દોસ્તો જેમ કે ખૂન કર્યું છે. તે હાલ સૌથી મોટા સમાચાર તમે જોઈ રહ્યા છો કે દશરથજી હત્યા કર્યા. તમે જુઓ આ દશરથજી જેમ કે વ્હાઇટ શર્ટમાં બેઠા, એનું નામ છે દશરથજી. ખરેખર દોસ્તો તમે જોઈ રહ્યા છો જેમ કે પ્રમુખ છે જીકેટીએસના અને અત્યારે હાલ આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે જુઓ દોસ્તો જેમ કે તમને જોવા મળી રહ્યો છે કે જેમ કે દશરથજી કેવા બેઠા છે અને દોસ્તો તેમને કંઈ દોસ્તો જેમ કે પૈસાની લાલચમાં જેમ કે દશરથજીને જેમ કે ફસાવ્યા હતા. ખરેખર દોસ્તો જેમ કે દશરથજીના બધા જ પૈસા લૂંટી લીધા એવા સમાચાર પણ મળી રહ્યા છે.